આજે મિત્રો આપણે વાત કરીશું કે યુટ્યુબ ચેનલમાં કઈ કઈ પોલિસીનું ધ્યાન રાખવી અથવા કઈ કઈ પ્રોબ્લેમનું ધ્યાન રાખવું તો યુટ્યુબને નુકસાન આવી શકે નહીં મિત્રો. તો આજે વાત કરીશું મિત્રો આપણે યુટ્યુબ, તમે યુટ્યુબ ચેનલ બનાવી એની પૂરી પૂરી જાણકારી હોવી જોઈએ તમને કે યુટ્યુબમાં શની શની ધ્યાન રાખવી અથવા કયો કયો વીડિયો કેવી રીતે અપલોડ થવો જોઈએ મિત્રો, અથવા યુટ્યુબમાં વિડીયોના તમારે જે કયો પ્રોબ્લેમ આવે છે અથવા શું શું ધ્યાન રાખવી પડે અને કેવી રીતે વાયરલ થાય અથવા પ્રોબ્લેમ વિડીયોને શું ના આવી શકે મિત્રો અથવા આવી શકે એનું પણ ધ્યાન રાખવાની મિત્રો. અને કઈ યુટ્યુબ ચેનલ મિત્રો તમારી આખી બનાવેલી રદ જાય છે મિત્રો, કારણ કે અમુક મિત્રોને ખબર ન હોય કે યુટ્યુબ ચેનલમાં શું શું નહીં અથવા કયો કયો વીડિયો કઈ તે ટોપિક પર અથવા વિડીયોના ટોપિકની ધ્યાન રાખવી પડે મિત્રો તમારે, તો જ યુટ્યુબ ચેનલ તમારી વાયરલ થાય અથવા મોનેટાઇઝ થાય મિત્રો. તો પહેલાં તો અમુક મિત્રોને ખબર નહીં હોય કે અમુક મિત્રો એવું કરે છે કે ચાલો બીજાનો વીડિયો લઈને તમે અપલોડ કરો, તેમાં પહેલાં કોપીરાઇટ આવે છે. તો મિત્રો એવું પણ કોપીરાઇટ પહેલાં ચેનલમાં કોપીરાઇટ આવે નહીં મિત્રો, એવો વીડિયો અપલોડ કરવાનો મિત્રો તમારે કોપીરાઇટ અથવા અમુક મિત્રોને કોપીરાઇટ આવી જશે મિત્રો, તો કોપીરાઇટ ના ના આવે મિત્રો એવો વીડિયો અપલોડ કરવાનો તમારો પોતાનો મિત્રો. અને કોપીરાઇટ ક્લેમ કોપીરાઇટ ક્લેમ બી મિત્રો તમારે અમે આવવા જોઈએ, પ્રોબ્લેમ મોટી પડે છે મિત્રો. કોપીરાઇટનો અથવા કોપીરાઇટ ક્લેમ તમારા વિડીયોમાં મિત્રો આવવો જોઈએ નહીં. અને જો મિત્રો કોપીરાઇટ અથવા કોપીરાઇટ ક્લેમ આવશે મિત્રો, ક્લેમ મિત્રો, તો એમાં બહુ પ્રોબ્લેમ પડે છે મિત્રો. કોપીરાઇટ આવે તો અથવા કોપીરાઇટ આવે પછી સ્ટ્રાઇક પણ તમારે દઈ શકે મિત્રો ગમે તે. એટલે તમારે કોપીરાઇટ આવી જાય અથવા કોપીરાઇટ ક્લેમ બી ના આવવો જોઈએ મિત્રો. અથવા તમારે જે તમે થંબનેલ અથવા અમુક મિત્રો એવું કરે છે જે વીડિયો તો હોય છે મિત્રો, પણ થંબનેલ અથવા સોંગ હોય અથવા ગમે તેનો પોતાનો વીડિયો થંબનેલ બીજાનું સ્ક્રીનશોટ ખેંચી મિત્રો અપલોડ કરે છે. તો મિત્રો થંબનેલ તમારે કોઈનું અપલોડ કરવાનું નથી મિત્રો, પોતાનું થંબનેલ પિક્સલ એપમાં બનાવી મિત્રો અને થંબનેલ અપલોડ કરવાનું મિત્રો, અને તો જ વીડિયો વાયરલ થશે મિત્રો, અથવા તમારી ચેનલ નુકસાન નહીં આવે મિત્રો. અને મેન વસ્તુ ટોપિક રહ્યો મિત્રો, હવે વાત કરીશું કે તમારી ચેનલમાં સ્ટ્રાઇક આવી જોઈએ નહીં મિત્રો. જો સ્ટ્રાઇક આવશે તો તમારી ચેનલ મિત્રો પહેલી સ્ટ્રાઇક આવશે, બીજી આવશે તો પણ તમારે જોખમ પડે મિત્રો, અને ત્રીજી સ્ટ્રાઇક ચેનલ ડિલીટ થઈ જાય મિત્રો. જે યુટ્યુબ આ તમારે રિમૂવ કરી નાખે મિત્રો ચેનલને. તો સ્ટ્રાઇક આવી ના જાય મિત્રો ચેનલમાં, અથવા સ્ટ્રાઇક થઈને આવશે તો મિત્રો તમારી પણ ચેનલ જઈ શકે મિત્રો. તો તમારા માટે મિત્રો નવા નવા પ્રોબ્લેમ તો મિત્રો ચેનલમાં બહુ આવતા રહેશે મિત્રો. અથવા જો તમે આ બધું અથવા યુટ્યુબનો જાણકારી મિત્રો છે કે તમે અથવા બીજાનો વીડિયો અથવા કંઈ ફોટો બોટો અપલોડ કરો મિત્રો, તો તમારે રીકન્ટિન્યુ આવી જાય મિત્રો. તો મોનોટાઇઝન થયેલી ચેનલ પર મિત્રો રીકન્ટિન્યુ આવશે તો રિમૂવ થઈ જશે મિત્રો. તો પૈસા ત્રણ મહિના લગી તમે કમાઈ શકશો નહીં મિત્રો. એટલે તમારા માટે મિત્રો, તમારા મને કેવું છે મિત્રો, તો ચાલો આપણે મોનોટાઇઝન ચેનલ થઈ ગઈ તો રીકન્ટિન્યુ આવે મિત્રો. એવું નહોતું, ચેનલ આવી જાય અથવા ચેનલ મોનોટાઇઝ થઈ જાય મિત્રો, તો પણ રીકન્ટિન્યુ આવી જશે યુટ્યુબ વાળા મિત્રો. ડોલર ચાલુ થઈ જાય અથવા ગુડ ગૂગલ એડસેન્સ પિન આવી જાય મિત્રો, સબમિટ કરો અંદર તો પછી એ પણ રીકન્ટિન્યુ મિત્રો આવે છે મિત્રો. તો અથવા અથવા મિત્રો આવી આવી પોલિસીની બહુ ધ્યાન રાખવાનું મિત્રો, કંઈ કોપીરાઇટ ક્લેમ ના આવે છે મિત્રો, અથવા કંઈક કંઈ મિત્રો અપલોડ ફોટો નહીં કરવાનો, અથવા કોઈનું સોંગ અથવા વીડિયો અપલોડ નહીં કરવાનું બહારનો ગમે તે વીડિયો મિત્રો. તો એક મળતો આવતો છે મિત્રો, તો પણ તમારે કોપીરાઇટ આવી શકે મિત્રો. એટલે મિત્રો કોઈ મિત્રો કોઈનો વીડિયો અપલોડ કરવો નહીં અથવા કોઈનો ફોટો પણ નહીં અથવા કોઈનું સોંગ પણ મિત્રો એ રીતે કોઈ કોપી કરવું નહીં મિત્રો, નકર તમારી યુટ્યુબમાં રીકન્ટેનર અથવા સ્ટ્રાઇક પણ આવી શકે મિત્રો. એટલે મિત્રો આપણે આટલું જ જાણકારી આપી મિત્રો. બીજા વિડીયોમાં કંઈક નવું નવું આપણે લઈને આવીશું. તો મિત્રો અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તમે, અને નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.